તે આ વાર્તા એક વાર કઈ સમજો અથવા લાખ વાર કઈ સમજો, આજ સમજો લાખ વાર કેળે સમજો, પણ એ વાત સમજે જ છૂટકો છે. જો એક વાર કઈ સમજો અથવા લાખ વાર કઈ સમજો, આજ સમજો અથવા લાખ વાર કેળે સમજો, પણ સમજે જ છૂટકો છે. કઈ વાત? એ ભગવાન કરતા હરતા છે એ, અને પરોક્ષ ભગવાનને ભક્તોનો જે મહિમા છે એ પ્રત્યક્ષ એનો મહિમા. ઓલા આપણે શ્રાદ્ધ આવે ત્યારે કાગવા કરે છે ને, કાગડાને જમાડે એમ. શું માને? પિતૃ શ્રાદ્ધ હોય, આ હોય, પણ જયારે બાપા હતા થયો તો લાકડી મારતો હતો, પછી શ્રાદ્ધ કરે. હું શ્રાદ્ધ કરે? પણ બાપા હાજર હોય ત્યારે કંઈક માન્યા ન હોય, દુખી કર્યા હોય, કોઈ તે સુખ આપ્યું જ ના હોય, પછી શ્રાદ્ધ કરે, દેખાવ લોકોને. નાગપંચમી આવે ને તો લોકો નાગનું ચિત્ર દોરે ભીંત ઉપર, પછી આરતી ઉતારે. અને સાચો નાગ આવે તો આરતી ઉતારે, લાકડીથી આરતી થાય. એવું છે. તો આ મહિમા સમજે ખરેખર, એવો મહિમા સમજાય, દેખાય ને તમને. આ બધા નોયા લાલિયા ઠાલિયા નથી આ સત્સંગ. મારા કે ન ઘટે એવો સ્વભાવ હોય, શું બાકી રાખ્યું? ન ઘટે એવો સ્વભાવ હોય, એનો પણ અતિશય ગુણ લેવું. કેમ? પૂરો એને કેટલાક યજ્ઞો કેટલું બધું કર્યું છે એને. ત્યાં કોઈ એક યજ્ઞ કરાય, રાજસુ યજ્ઞ. એ હમણાં વડોદરામાં કર્યું હતું ને, ગાયત્રી વાળાએ એક યજ્ઞ કર્યો હતો. એવું યજ્ઞ કરાય, એના પૈસા કોઈ આપે, પૈસા આપે, બેઠો જ ના હોય પૈસા, તોય કેટલો લોકો મહિમા સમજે ને. એવા બધા કરોડો યજ્ઞ કહીને આવ્યા છે, સ્વયંની વાતમાં છે. કરોડ તીર્થ કહીને, કરોડ યજ્ઞ કહીને, કરોડ વ્રત કહીને, કરોડ દાન કહીને, જે ભગવાન જે સાધન પામવા હતા તે મળ્યા છે. લો, હવે ખોટું છે આ બધું? આ આપણા ભેજામાં ના બેસે એટલે ખોટું. આ તકલીફ આ છે. તમારા ભેજામાં ના બેસતો એટલે ખોટું બધું. તું કોણ? તારું ભેજું હું? ભેજું ખરડાયેલું, પૂર્વગ્રહથી ભરેલું, મંદર બધા દોષથી ભરેલા છે. હું તારી બુદ્ધિ પ્યોર બુદ્ધિ છે, પવિત્ર બુદ્ધિ છે, તો સમજાયા. એટલે આપણું કોઈ ક્લાસ જ નથી અહીંયા.
એટલે કહેવાનું શું કે આ રીતે ભગવાન સંતનો મહિમા સમજાય પ્રત્યક્ષ આમ ખાટી આવે. જો ગુણાતીતાનંદ સ્વામી હતા ને, ના આપણે ભગવાન દાસ, ત્યાં માળિયા હાઠીનામાં ત્યાં વાડી હતી જુનાગઢના મંદિરની, ત્યાં રહેતા હતા, સાચવે વાડીને બધું કરે. તો શિવ બ્રહ્મા ને વિષ્ણુ આયા મનુષ્યના રૂપમાં, ઓર્ડિનરી. તો એને જેના ભગવાન દાસને કે અમને સ્વામીના દર્શન કરાવો ને, કે જાઓ ને જુનાગઢ, હું બધા કરે. ના, અમારા પર સ્ટે ઓર્ડર છે, અમે ના જઈ શકીએ. લો, કેમ ના? કે ના જવાય, તમે આવો ને કંઈક કરો તો થાય. તે મારે 40 કિલોમીટર થાય, ક્યાં વાવવું ને ક્યાં મારે ના ફાવે. કે એને તમે આંખ બંધ કરો ખોલો, આંખ બંધ ખોલો, જુનાગઢના ચોકમાં લો પહોંચાડી દીધા. ભગવાન વિચાર પડી ગયા કે તમે લોકો કોણ છો? કે શિવ બ્રહ્મા વિષ્ણુ છે, તમારા પર સ્ટે ઓર્ડર? હા ભાઈ હા, તમે બધા ખાટી ગયા છો, અમે તો બંધી બધી, એવું છે. વિચાર કરો. રાણી આવી હતી ને ક્વીન એલિઝાબેથ હિન્દુસ્તાનમાં 52 સાહેબ થાય, તો ત્યાં લોકોને કેટલાના દર્શન નહીં થયા, પણ અહીંયા રસ્તા ઉપર પેલા ભિખારી ઉભા ને એને દર્શન થાય. કેવું કહેવાય? તો એવું છે આ બધું. હા, શિવ બ્રહ્મા ના થાય, પાસે આવીને યોગી બાપા કહેતા, ઊંડ નદી છે ને ત્યાં બાપા વડ છે, બાપા કહે કે આ દેવતા બધા ઉપર આવીને આંટો મારીને જતા રહે, નીચે ના આવી શકે પગે લાગવા, અને આપણે કુણીઓ મારી બાપાને કચરી નાખી. એવું છે. સસ્તા નથી, સસ્તા થયા છે. હા, સસ્તા થયા છે. બાકી કા દર્શન થાય તમને? આ સંતના દર્શન વાતમાં શું મળશે? કયા પુણ્ય દર્શન જ ના થયા સંતના, થયા છે એટલે કિંમત નથી. હાવ ઓર્ડિનરી સમજીએ છે આપણે. યોગી બાપા જ કેટલું બોલ્યા, શાસ્ત્રીમાનો મહિમા કેવું કહેતા હતા. પછી એટલે આ છે ને બધું એકાંતમાં બેસીને વિચારવા જેવી વાત છે. બધા મહારાજના શબ્દો બધા આપણે આપણા જ વિચારોમાં લીન હોઈએ છીએ બસ. આપણે આપણી શું તાકાત? કુવાનો દેડકાની શું કેટલી ગતિ? એકવાર કુવાનો દેડકો અને દરિયાનો દેડકો બે ભેગા થયા, સંવાદ કર્યો. ઓલાને હું આટલા હું બહાર દ્રષ્ટિ જાય એવું છે. એટલે આ બધી વાતમાં વિશ્વાસ નથી આવતો. બોલો, તકલીફ આ છે, પોતાની કઈ તાકાત નથી. ત્યાં ચંદ્ર પર કોઈ જઈને આવ્યો હોય અને પછી જે વાત કઈ માનવું પડે કે નહીં? કા તમે જઈ આવો, ત્રીજો કોઈ રસ્તો નથી. ત્યાં જવાની તાકાત નથી, ત્યાં જઈને આમાં વિશ્વાસ નથી, તો શું કરો છે? લટકો. એમ ભગવાન અક્ષરધામમાંથી આવ્યા છે, વિશ્વાસ રાખો, જૂઠું બોલવાનું કંઈ કારણ નથી. એમને જે વાત કરે આપણા જીવના રૂડા માટે, સારા માટે છે. તો આ જીવ એવો છે ને, પહેલાં તો ખપ જ નથી, તકલીફ આ છે. ખપ હોય તો બધું થાય. જો પૈસાનો ખપ હોય ને, શું કહેશે કે જ્યાં લોભિયા ત્યાં ધોથારા ભૂખે મરે નહીં. હા, કોઈ દિવસ નહીં. સમજો, અહીં થોડુંક પણ ખપ હોય ને તો વિશ્વાસ લાવે, ટ્રાય તો કરે. હા, ખપ જ નથી, સાચું છે તો ટ્રાય કરવાની વાત જ નહીં. કોણ કરે હવે, એવું છે. અને નારદ સનકાદિક શુકજી બ્રહ્મા શિવ એમને પૂછો તો પણ ડાયા છે, તે અનેક વાતની યુક્તિ લાવીને પ્રત્યક્ષ ભગવાન પ્રત્યક્ષ સંત તેને જ કલ્યાણના દાતા બતાવે. અને જેવું પરોક્ષ ભગવાને પરોક્ષ સંતનું મહાત્મ્ય છે, તેવું જ પ્રત્યક્ષ ભગવાને પ્રત્યક્ષ સંતનું મહાત્મ્ય બતાવે. આ લોકોએ કે નારદ સનકાદિક એ પણ આ જ બતાવે છે, પ્રત્યક્ષ ભગવાન સંતને. ઓલા ઉપર શું કામમાં આવવાના હતા? આપણા બાપ દાદા ચોખ્ખું ઘી ખાતા, તમે ડાલડા ખાઓ છો. હું બાપ દાદા ખાઈ ગયા હો, તમામ શું વરવાનું? પરોક્ષમાં બધે રોકડું જોઈએ. તરસ લાગી હોય પાણી આપો ને, ગંગા નદી પાણી ટોપ છે. એલા ગંગા મરી જઉં છું, ગંગા ગંગા કરે છે. અરે ગંગાનું પાણી પીવાનું, લો બીજું પીવાય જ નહીં. એટલે પણ અત્યારે જે હોય આપને હાજર છો હત્યા, એવું છે બધું. એટલે અહીંયા જે હોય એ જ કામમાં આવે, ઉપરનો કામમાં નહીં. કુશર કોરબાએ ઘસી ના પાડી. ઓલા બ્રાહ્મણ કથા કરતો ને, બે રાત તારો બરાડા પાડતો કે ભેંસ ભાંગરે ભાંગરે છે, આવું કહી કે જેમ રૂક્ષ્મણીનો હાથ ભગવાને ઝાલ્યો તો એમ તારું મારું બ્રાહ્મણને કે કથા કરે, ભગવાન પ્રત્યેક હાથ ઝાલે ને તારે કલ્યાણ થાય, બાકી આ બરાડા રહેવા દે. આવું છે. મળ્યા ઓળખાતા તકલીફ આ છે. બે રીતે વાંધો આવે. હા, જેને મળ્યા છે એને ખપ નથી, જેને ખપ છે એને મળતા જ નથી, અથવા એનો બે હાથ જ ના આવીને જોઈને જતો રહે પાછો, સમજાય જ નહીં એને, એવું છે. હા, મુંબઈમાં એક ભાઈ આવ્યા હતા, યોગી આપણને લખ્યું આ પોસ્ટર કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ ની જ્ઞાન વાર્તા અને બધું સાંભળવા આવો બધા. એક ભાઈ આયા, મને કે બાપા ક્યારે પ્રવચન? મેં કહ્યું 8 થી 8:30નો ટાઈમ છે. અમને બેસી ગયા ને 8:30થી 9નો ટાઈમ. પેલા કે બસ તો મારે સાંભળીને જવું છે. પછી એ તો બેઠા. મેં કહ્યું જમી લો, મોડું ના કઈ વાત જ કાંઈ કરવું નથી. બાપા સવારી આવી, બાપાની સવારી આવતી. હા, હવે એક થૂકદાણી લઈને આવે ઓલો પ્રવીણ ભાણો, અને ગરમ પાણી લઈ જાય. બે જણ એ હોય, પછી પાછળ ચાર જણ ખુરશી ઉંચકીને લાવતા હોય, સર્કસ બધું આખું તો. અને બેઠા ને બાપા બેઠા ને પછી બાપા વાતો શરૂ કરી. જય શ્રી બાપાએ કહ્યું કે જો ઈશ્વરભાઈ કે લાકડા લેવા ગયા છે, આપણે અહીંયા આવ્યા છે, ઈશ્વર લાકડા લેવા ગયા છે. અહીં ભૂતા શેઠની વાત કરી કે ભૂતા શેઠ છે, એમના બૈરા એમને શાક લેવા મોકલે છે, આટલા મોટા શેઠ. હવે બધી વાત કરીને પછી બાપા જેવો લઈને ઉપડી ગાડી સવારી. એટલે ભાઈ દોડતા મને કે બાપા પ્રવચન ક્યારે કરશે? થઈ ગયું.
એને ભાગવત ધર્મ ઉપર કંઈ પ્રવચન કરવાના છે, બિચારો બેઠો હતો, એ કાંઈ સમજ જ ના પડી શું છે આ બધું, કોઈ મેળ જ નહીં. આ લોકની દ્રષ્ટિએ કોઈ મેળ નહીં. કઈ લૌકિક વાત એક આમથી લીધા આમથી લીધા આમ કઈ વાત કહીને શાસ્ત્રીમાં થોડીક વાત કરીને જતા રહ્યા. હું સમજ પડે સાક્ષાત બ્રહ્મ છે તો બ્રહ્મનાદ આખું એનું બોલું વેદ વાક્ય. હા, હું સમજ પડે એવું છે. એટલે આ ખપવાળા છે અને સમજાતું નથી, જેને મળ્યા છે એને ખપ નથી, આવું છે. ઘણા પૈસાવાળા હોય ને એને ખાવા પીવાની કેટલી રેલમ છે ને, પણ પચતું જ ના હોય. લો, જેને પથરાય પછી એને મળતું જ ના હોય, બેલેન્સ જ રહેશે બધા બરાબર. પણ અહીંયા આટલું પ્રતીતિ આવી ને, છેલ્લા બીજું પરોક્ષ દેવની પ્રતીતિ, પ્રત્યક્ષ ગુરુરૂપ હરિની પ્રતીતિ આવે, સર્વે સાધન પૂરા થઈ રહ્યા, સર્વે સંકલ્પ સિદ્ધ થાય એના. આવું છે. અને એટલો જેને દ્રઢ નિશ્ચય થયો હોય તેને સર્વે મુદ્દો હાથ આવ્યો અને કોઈ કાળે તે કલ્યાણ માર્ગ થકી પડે નહીં. આવો મહિમા ક્યાં પછી એને મહિમા ખામી છે ને એટલે બધી ગડબડ થાય છે. બધી ગડબડ થવાનું કારણ આ છે. એ સત્સંગ પાછો પડે, અભાવ ગુણમાં પડે, મૂકીને સત્સંગ મૂકીને જતો રહે, સાધુમાં જતો રહે, બધાને મહિમાની ખામી. કોઈ મૂળમાં તો મહિમા જ. હતાશા નિરાશા રહે, પાછો પડી ગયો હોય, બેઠો હવે હવે કંઈ કાંઈ કરવું નથી એવા નિર્ણય પર આવી ગયો, બસ આટલું બસ છે. હવે ઘણા એવું ડૂંડું આવી જાય, પતી ગયું. હવે બધાનું કારણ મહિમાની ખામી. બરાબર. હવે માનસા ગયા યોગી વખતમાં 1959ની સાલમાં એક ભાઈ 6 વખત દેવારું ફૂંકેલું, ત્યારે 7મી વખત દુકાન કરીને બેઠેલા હતા. લો, હાવ નિર્લજ્જ થઈને લાશ શરમ વગર કઈ. અને અહીંયા જરાક કોઈ આટલું વાત કરે પાછો પડીએ, હવે બસ સત્સંગ કરવો જ નથી, કાંઈ નહીં વહેલા હાવ બેસી જાય પાણીમાં.
એ તો બધું તો આ લોકમાં હારા કેટલું બળ રાખતા હોય છે. આબરૂના કામે તો પાછો બેહી થઈ આવે, ભાવ હરું કરે. અહીંયા બધું જરાકમાં આટલામાં જ ગબડી પડે, આવું થાય. મહિમાની ખામી છે. અને પરાશરાદિક દેખ જેમ બ્રહ્મા, શિવ, બૃહસ્પતિ અને પરાશરાદિક દેખ કામાદિક કહીને ધર્મ થકી પડ્યા, તો પ્રત્યક્ષ ભગવાને પ્રત્યક્ષ સંતનો પરોક્ષના જેવો જો મહાત્મ્યયુક્ત નિશ્ચય હતો તો કલ્યાણમાંથી પડ્યા નહીં. જો આ ભેદ છે, કલ્યાણનો માર્ગ ને ધર્મ માર્ગ ભેદ બતાવે. ઓલા બધા શિવ, બ્રહ્મા, પરાશરાદિક બધાને વિઘ્ન આવ્યો ને કામ દોષને લીધે બધા એ પડ્યા, કે ધર્મમાંથી પડ્યા, કલ્યાણ માર્ગ ના પડ્યા. કે નિશ્ચય હતો ને ભગવાનનો. હા, નારદ સ્વામી બધા નિશ્ચયવાળા હતા, ભગવાન ભક્ત હતા બધા. ધર્મના માર્ગમાંથી પડ્યા, કલ્યાણ માર્ગમાંથી નહીં. ધર્મમાંથી પડ્યા તો પ્રાયશ્ચિત કરીને પાછું લાઈનમાં આવી જાય, પણ કલ્યાણમાં તો તે ઊભો જ ના થાય, તો પતી ગઈ વાત. આ ભગવાન સ્કંદનો મનુષ્ય અવગુણ પતી ગયો. ને પ્રત્યક્ષ સંતનો પરોક્ષના જો મહાત્મયુક્ત નિશ્ચય હતો તો કલ્યાણમાંથી પડ્યા નહીં. માટે સર્વે શાસ્ત્રનું રહસ્ય આ વાર્તા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.